ભારત માતા કી જય. હું રાજેન્દ્રસિંહ સોઢા, શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી, જામનગર. આજે ટાઉન હોલ ખાતે જે હાલમાં અત્યારે ગઈકાલે જે રિઝલ્ટ આવ્યા કે પંજાબમાં, આપણા રાજ્ય પંજાબમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હતી, તેમાં અતિથિ અને ભવ્યમાંથી ભવ્ય જે વિજય પ્રાપ્ત થયો. ગ્રામ પંચાયતની ચૂંટણી હતી અને જિલ્લા પંચાયતની પણ ચૂંટણી હતી. બહોળો વિજય થયો અને પ્રજાને, પંજાબની પ્રજાએ જે જનપ્રતિસાદ આપ્યો અને આશીર્વાદ આપ્યા અને જંગી બહુમતીથી આમ આદમી પાર્ટીનો પંજાબમાં જે વિજય થયો, તેના માટે જામનગર શહેરમાં જે લાલ બંગલા સર્કલ ખાતે અમે ફટાકડા ફોડી, મીઠું મોઢું કરાવી અને વિજયનો આનંદ સૌ ઉજવ્યો. તે બદલ જામનગર વાસીઓ, પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર.